જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના વ્લોગની અંદર. હું છું મિન્નત પટેલ અને આપ જોઈ રહ્યા છો PM unique vlog. જો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન ઓન કરો, નોટિફિકેશન ઓન થતાં જ તમને નવા વ્લોગ ફટાફટથી જોવા મળશે. વિડીયોમાં લાસ્ટ સુધી જોડાયેલા રહો, જેથી કરીને બધી જ રસપ્રદ માહિતી તમને જોવા મળે. ને આજના વિડીયો ઉપર લાઇકનો ટાર્ગેટ છે બસો લાઇક, તો પ્લીઝ ઝડપથી બસો લાઇક કરાવી દો અને આપણી ચેનલ ઉપર કમેન્ટ પણ કરો કે તમે વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો. અને રસ્તામાં હવે આવી ગયું છે ખોડલધામ કાગવાડનું બોર્ડ અને આપણે પહોંચી ગયા છીએ kagvad.
આપણે kagvad ખોડલધામ પહોંચી ગયા છીએ અને પાર્કિંગની અંદર આપણી ગાડી પાર્ક કરી દીધી છે અને હવે આપણે મંદિર તરફ જઈ રહ્યા છીએ અને પહોંચી ગયા છીએ ભવ્ય પ્રવેશ દ્વાર આગળ, જે અંદર જતાં આપણને અંદર મંદિર દેખાઈ રહ્યું છે. અને આ પ્રવેશ દ્વારથી આપણે અંદર પ્રવેશ કરીશું અને પછી તમને જ્યાં પણ એલાઉડ હોય ત્યાં સુધી આપણે વિડીયોના માધ્યમથી બ્લોગ બનાવીને તમને બતાવીશું. શ્રીફળ, ચુંદડી અને માતાજીની પ્રસાદી લઈ અને આપણે અંદરની સાઈડે પ્રવેશ કરી ગયા છીએ. પાછળ આપણને ગેટ દેખાઈ રહ્યો છે અને આ તરફ મંદિર પણ દેખાઈ રહ્યું છે. હવે આપણે નજીકથી તમને મંદિરના દર્શન કરાવીએ, તો ખાસ કરી વિડીયો પર જોડાયેલા રહ્યો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, ખૂબ સપોર્ટ કરો. ગુજરાતની અંદરના ફરવાલાયકના સ્થળો અને મંદિરો વિશેની માહિતી આપણા બ્લોગ ચેનલ ઉપર મળતી રહેશે અને તમને વિડીયો જોવા મળતા રહેશે. સામે આપણને માતાજીનું ભવ્ય મંદિર દેખાઈ રહ્યું છે. એક પ્રસાદ ઘર બીજું પણ અહીંયા છે. આપણે પ્રસાદ બહારથી મેળવી લીધો છે. હવે આપણે આગળ જઈએ તો અહીંયાથી ખૂબ સરસ મંદિર દેખાઈ રહ્યું છે. ખૂબ બધા શ્રદ્ધાળુ ભાવિક ભક્તો અહીંયા જોવા મળી રહ્યા છે અને માતાજીના અદ્ભુત મંદિરના આપણે દૂરથી દર્શન કરી રહ્યા છીએ. હજી નજીક જઈને જોઈએ, ખૂબ અદ્ભુત કોતરણી અને ખૂબ અદ્ભુત બાંધકામવાળું મંદિર છે અને મા ખોડલના મંદિરે આપણે આશીર્વાદ મેળવીએ. માતાજીના દર્શન માટે થઈને પસાર થતો જે રસ્તો છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ.
આજે આપણે દર્શનાર્થે પધાર્યા અને આજે જ બીજા ભક્તો માતાજીના મંદિર ઉપર ચડાવવા માટે ધજા અથવા નેજો કહેતા હોય છે તો ધજા ચડાવવા માટે આવેલા છે. તો આપણને અહીંયા એ કાર્યક્રમ પણ જોવા મળશે કે મંદિર ઉપર ધજા કઈ રીતે પહોંચાડવામાં આવે છે અને આપણે જોઈ શકીએ છીએ કે આ ધજા ઉપર ચડાવવાની પદ્ધતિ શરૂ થઈ ગઈ છે. અને આખો વિડીયો તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે કઈ રીતે ધજા નીચેથી મોકલવામાં આવે છે અને ઉપર જઈ એના યોગ્ય સ્થાને પહોંચાડી અને ખોલવામાં આવે છે. તો આપણે જોઈએ આ વિડીયોને. આપણે મંદિરની અંદર વ્લોગ બનાવી શકતા નથી કારણ કે અંદર વિડીયો એલાઉડ નથી, એટલા માટે આપણે અંદરનો વ્લોગ નથી લીધો, પણ બહારની તમામ જગ્યાઓનો વ્લોગ બનાવી તમને ખાસ કરીને બતાવીશું. વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરતા રહેજો, જેથી કરીને અમને ખ્યાલ આવે કે તમને લોકોને શું વધારે પસંદ હોય છે, તો આપણે એ ટાઈપના વ્લોગ બનાવીએ. અને અદ્ભુત કોતરણીઓથી સુસજ્જ મંદિરની દિવાલો પણ અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે જેની ઉપર અદ્ભુત કોતરણીઓ અને સાથે મૂર્તિઓ પણ દેખાય છે. મંદિર ખૂબ હાઇટમાં ઊંચું છે. આપણે નીચેથી વિડીયો બનાવીએ છીએ તો છેક ઉપર જોતા સુધીમાં આપણને ખ્યાલ આવશે કે કેટલું ઊંચું મંદિર છે અને ખૂબ ઝીણવટપૂર્વકની નાની નાની કોતરણીઓ પણ બનાવવામાં આવેલી છે. સાથે સાથે અહીંયા રથ, યુદ્ધ તેમજ અલગ અલગ અવતારો પણ જોવા મળી રહ્યા છે. અને આ બધા જ જે દેખાય એમાં ભક્તો તથા ભગવાનની પ્રતિમાઓ છે. હનુમાનજી છે, શિવજી છે, શિવજીના અલગ અલગ રૂપ છે અને બધી અલગ અલગ પ્રતિમાઓથી આખું મંદિર સુસજ્જ છે. ખૂબ ઘણી બધી પ્રતિમાઓ છે.
તમારું પાછળની તરફ માં ખોડિયારનું મંદિર, ત્યાં આપણે દર્શન કરી લીધા. ખૂબ હાઈટ ઉપર મંદિર છે. મંદિરની પણ ખૂબ ઊંચાઈ છે અને જે જગ્યા ઉપર મંદિર બનાવવામાં આવ્યું છે એ પણ ખૂબ ઊંચું છે.
પાછળની તરફ ભોજનશાળા છે, જેથી કરીને કોઈ ટુરિસ્ટ લોકો હોય તો તેમને પણ જમવાની પણ તકલીફ રહેતી નથી.
માં ખોડિયારનો રથ દેખાઈ રહ્યો છે અને એની પાછળ જે આ દેખાય આપણને નળિયાવાળું એ આખો સત્સંગ હોલ છે, એટલે કે ત્યાં સભા થતી હોય એના માટેનો હોલ છે. અને એની બાજુમાં જ છે અહીંયા એક રંગમંચ ખુલ્લું, પણ હાલ બંધ છે. પણ તમને અહીંયા આપણે બહારથી બતાવીએ તો આ જે છે એ રંગમંચની જગ્યા છે અને અહીંયા બાજુમાં છે આ સત્સંગ હોલ. સામેની તરફ મંદિર તો દેખાઈ જ રહ્યું છે અને પેલી તરફ જઈએ આપણે એ બાજુ શું છે એ પણ તમને ખાસ કરીને બતાવશું. આ દેખાઈ રહ્યો છે રંગમંચ. આપણે રંગમંચની પાસે આવી ગયા અને અહીંયાથી જવા માટેનો એનો એન્ટ્રન્સ પણ છે, બંધ છે અત્યારે, પણ આવી રીતનું અહીંયા ગોઠવણી અને આયોજન જોવા મળી રહ્યું છે અને ખૂબ અદ્ભુત જગ્યા છે. આવો તે તો અહીંયા બંધ છે, તો પાછા વળશું આપણે. અને ખૂબ અદ્ભુત જગ્યા છે, અહીંયા ફરવા લાયક જબરજસ્ત છે. માતાજીના દર્શન કરીએ અને ફરીએ તો આનંદ આનંદ થઈ જાય એવી આ જગ્યા છે. તો ખાસ કરીને પધારવું. અને મંદિરની અંદર વિડીયોગ્રાફી એલાઉડ નથી, એટલા માટે આપણે મંદિરની અંદરથી વિડીયો નથી બનાવી શક્યા. પણ જો વિડીયોમાં તમે જુઓ એના કરતાં પણ તમે જો રૂબરૂ મુલાકાત લઈને જુઓ તો તમને ખૂબ આનંદ આવે એવી જગ્યા છે. અંદર ખૂબ અદ્ભુત કોતરણીઓ, નકાશીઓ જોવા મળે છે. બહારની તરફથી જે કંઈ પણ જોવા મળતું હતું એ બધું જ આપણે તમને બતાવવાની કોશિશ કરી છે. વિડીયો કેવો લાગ્યો ખાસ કરી કોમેન્ટ કરો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. પાછળ દેખાઈ રહ્યું છે અહીંયા અલ્પાહાર આ જગ્યાએ, એટલે આપણે ગમે તે જગ્યાએ જઈએ ને આપણને નાસ્તો કરવા માટેનું મળી જ રહે, ગોતી જ લઈએ. જેમ આપણે બતાવ્યું ત્યાં પ્રેમવતી હતી, એમ અહીંયા અલ્પાહારનું છે, તો આપણે જઈએ ત્યાં. મમ્મી હવે લઈને આવી ગયા છે, શું લાયા છે, શું લાવો બતાવો તો. આ બાજુ અલ્પાહારની પાસેથી જોઈએ તો આ બાજુ વાડી જેવું દેખાય છે અને અહીંયા ગલગોટાનો બગીચો કરેલો છે અને આખું કેમ્પસ છે.
તો મિત્રો, હવે આપણે કાગવાડમાં ખોડિયારના દર્શન કરીને રિટર્ન નીકળી ગયા છીએ અને રસ્તાનું ઉપર તમે જોઈ શકો છો કે ખેતરો વચ્ચેથી આપણે જે આ હાઈવે પસાર થઈ રહ્યો છે, તો આજુબાજુની હરિયાળી જોતાં જોતાં આપણે આગળ વધીએ અને પહોંચીએ હવે આપણા આગળના લોકેશન સુધી. ત્યાં સુધી તમે એ જણાવો કે તમને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરો અને ખાસ કરી તમે ક્યાંથી જોવો છો એ કમેન્ટ કરો. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન ઓન કરો. મળીએ આગળના વ્લોગ.